ઠીક હે, જેને રવિવાર ભર્યા છે, મટી ગયું છે, તો સીધે સીધું ચોપડામાં નામ લખાઈ દેવાનું. ચોપડામાં નામ લખાયા પછી માની લો 4 રવિવાર ભર્યા, 5 રવિવાર ભર્યા, મહિને એક રવિવાર ભરવાનો. ચોપડામાં નામ લખાયા પછી વિશાલભાઈ છે, કોન્ટેક્ટ કરતું રહેવાનું. નંબર આપેલો જ છે ઓલરેડી, ગાડીની પાછળ બી આપેલો છે, જ્યાં આપણે સ્ટેશન ઉપર જઈએ બોર્ડ ઉપર બી નંબર મારેલો છે, ટકોર કરતો રહેવાનો. બીજા ભુવાજીની જેમ આપણે વરથી કોઈ બાધા એવું એક બી નહીં હોય કે છે કોઈ કે એક વર્ષથી મોરલની બાધા હોય, એકે નહીં મળે. તો બીજા ભુવા તો એક વર્ષ તો છોડો, પેઢી જાતી રહેશે બાધાઓ બાધાઓ. ઠીક હે, દિવસે દિવસે પબ્લિક વધે છે. પછી હાથ પગનો દુખાવો છે બેનો ખાસ, હાથ પગ કમર કેડ પેટ નોક કાન એ દુખાવા છે, એની મોનતા મનો યોગ્ય તમારી રીતે. એ પૂછો કંઢા થયા, 80 વર્ષનું એન્જિન છે, થાચી ગયું છે, એ રિટર્ન નથી થવાનું ભાઈ. હા ઠીક છે, તમારી શ્રદ્ધાથી તમારે મટી જાય, બાકી ઉંમર થઈ ગઈ તો 80 વર્ષ ના દુખે, 50 દુખવાના. હવે બેરિંગ છે મશીનમાં લગાવી દી, એ થોડા ટાઈમ પછી એ બી ઘસાય છે. 20 લાખની ગાડી લાવી હોય, 10 વાર હાકી હોય, 1 લાખ કિલોમીટર હેડી તો એન્જિન અમે ફેલ થાય છે, નવું કરવું પડે છે. તો એ તો મશીન છે એટલે નવું થાય છે. અને આ તો એકવાર કહાઈ ગયું એ કહાઈ ગયું, વાત પૂરી થઈ ગઈ, આ રિપેર ન થાય. જગદીશસિંહ તખાજી પારપડા કોઈ છે ભાઈ? ઘરે ફોન કરો. રેડી? એટલે ટોકન વ્યવસ્થા 9 વાગ્યાથી મળીને 10 વાગે, એટલે રાતે રોકાવાનું, વહેલું આવવાનું, કોઈ ઝંઝટ મારી નહીં. યુટ્યુબ વાળા મિત્રો ભાઈ ખાસ સૂચના અંદર લખી દેવાની કે 9 થી 10 વાગે સવારમાં, મોર્નિંગમાં રવિવારે 9 થી 10 વાગે ટોકન મળશે. સ્ટેટસ સેવક મિત્રો સ્ટેટસ ચડાવી દેવાનું કે રવિવારે 9 થી 10 વાગે ટોકન મળશે. કોઈની કોઈ લાગવા ચાલશે નહીં. અગાઉ પણ માતાજીની સોગન આલેલી છે. મારી ફેમિલી હોય, મારા ફાધર હોય, મારા કાકા હોય, સગાવાલા હોય, કુટુંબી હોય, પરિવાર હોય, આ કોઈની ગાદી નહીં. અમારી જાત મહેનત, મારી માતા ભગવતીની કૃપાથી મેં કમાયેલું છે. કોઈએ મને નહીં બેહાડ્યો, એ એની મરજીથી એને બેહાડ્યો છે. સમય ચોઘડિયું દાતું રહ્યું. નસીબ નસીબની વાત છે કે જે માણસો ભાવ નતા પૂછતા જ લાઈનમાં ઉભા રહ્યા છે.
એટલે કહું છું, જાત મહેનત ગાદી તપાઈ છે, મારી જોગમાયાની કૃપા છે એટલે હું બેઠો છું, કોઈની લાગવતથી નથી બેઠો ભાઈ. એટલે કોઈ મહેરબાની કરીને લાગવત તો કરવી જ નહીં. ફલાણા ભાઈના મેં હગા છે, પેલા ભાઈના હગા છે, એ હગા વાળું હગું કરવું તો લાગવત થાય. સરકારી ઓફિસમાં જવું હોય બે નંબરનું કરવું લાગવત થાય. રિશ્વત આલો દુનિયાના કામ થાય, અહીંયા વગર રિશ્વતે કામ થાય તારે એને રજવાડું કહેવાય છે. ઓમ નામ રજવાડું નામ નહીં આવ્યું. રજવાડાનો મતલબ જ એ છે કે હું સિસ્ટમથી નિયમથી જ ચાલશે. ગમે એવા તમે તમારી ગમે એવી તમારી જોબ હોય, ગવર્મેન્ટ હોય, પ્રાઇવેટ હોય, તમે પોલીસમાં છો, તમે કલેક્ટર છો કે તમે કોર્ટની અંદર લોયર છો, ગમે એવું હોય, તમારી ડિગ્રી, તમારો પાવર, તમારા પૈસા મારી ગેટ બહાર મૂકીને પછી જ અંદર પગ મૂકવું. આ જોગમાયા છે, જોગમાયાથી મોટી દુનિયામાં કોઈ નોકરી નહીં. આ ભગવતી છે જે સર્વોચ્ચ હોદ્દો એ છે, હાઈકોર્ટ કો તો એ છે, સુપ્રીમ કોર્ટ કો તો એ છે, પોલીસ સ્ટેશન કો તો એ છે, દવાખાનું કો તો એ છે, ડોક્ટર કો તો એ છે. એનથી મોટા આપણે નહીં. એટલે જાણ થઈને અજાણ બનશો તો એના પાપના ભાગીદાર તમે થશો. તમારી ડિગ્રી, તમારી લાગવત એ તમારા ગેટ બહાર રહેશે. આ જોગમાયા છે, સર્વોચ્ચ છે, આદ્ય શક્તિ છે, એની આગળ કોઈનું કોઈ એડ્યું નહીં. એ સૌથી મોટી એડી લાગવત છે. ડોક્ટર છૂટી પડે તો ઓની લાગવત થાય. કોઈ આવે છે? હારો સર્જન બોલાવો ને મટાડીએ કે હું જોઉં છું. પર અહીં કેવા દુનિયાના કોર્ટમાં જો કોઈ છોડાવે છે, એ ઓની તાકાત છે છોડાવવાની ભાઈ. પછી બીજી નંબરનું ખાસ બહેનો, ખાસ વ્યક્તિગત રીતે કોઈનું હું કહેતો નહીં, જાહેરમાં જ કહું છું. આ દાડોથી કોઈની આબરૂ રાખી નહીં, રાખવાનું નહીં. સીધે સીધું મોઢા પર કઈ હોભળવાની તેવડ હોય તો જ આવવાનું. સાચું કહેવા જોશે, મારી બાધા નહીં રાખશો ચાલશે. હાવકાર હશો તો હાવકાર કહીશ, ચોર હશો તો ચોર કહીશ, ડખો હશે ડખો કહીશ. એ ખાસ ધ્યાન રાખજો, ઠીક છે? કેમ કે બધી મુઠ્ઠી આ દાડો ધૂણ્યા નહીં, માથે ઉડીને આપણે આકોટા કર્યા નહીં જાહેરમાં. અહીંયા જે બી આવો છો, તમારે જેનું કામ છે, ભાઈ હોય કે બેન હોય કે જાહેરમાં ગમે તે XYZ હોય, તમારે જેનું કામ છે, વિશાલભાઈનો કોન્ટેક્ટ છે, સેવકનો નંબર છે, કામ વગર કોઈને ફોન નહીં કરવાનો. અને થોડા ઘણી ગમે તે XYZ તકલીફ થાય તો મારી જોગમાયાનું નામ લઈને બે અગરબત્તી લઈને ફેરવી અને પાણી પાઈ દેવાનું, ઓન the spot result મળી જાય, પૂછવાની જરૂર નહીં પડે. પછી ઘણા લોકો નોટિસ કર્યું છે મેં અહીંયા, હેલો ચો છો કે મોરાલ, હું મોરાલ આવું છું, એવી મનસાથી આવતા હોત ઘર રહેજો, મોણા માફ કરી દે હે. તમે ઘરથી શું કહીને આવો છો, કોને મળો છો, એમના અમન તક CN ભુવન સીસીટીવી નહીં મારેલા. CN ભુવાના ટાવર ઉપર 24 કલાક 3 સીસીટીવી જ છે. સધી મેલડી ઝાપડી આ ત્રણેય આ ટાવર પર બેન વર રાખી રહી છે. તમે શું કરો છો?
એનું ધ્યાન રાખજો. અને ભૂલે ચૂકે ઓની ઝપેટમાં ન ચડતા, નકર ચોય નહીં રહ્યો, એ ધ્યાન રાખજો. કેમ કે આ જાતો જા જોગમાયા છે, આઈ ચારણ છે, અને ઓના ઓય આવે કયા દુખી લોકો આવે છે. એનું મંદિર છે, સાનિધ્ય છે, ધામ છે. આ કોઈ પ્રેમી પંખીડાઓ માટે મળવા માટેની જગ્યા, ગાર્ડન કે બગીચો નથી. એટલે એનું ધ્યાન રાખજો કે ઓની ઝપેટમાં ના ચડો. અને જે દાડે ઓની ઝપેટમાં ચડે એ દાડે તમને કોઈ છોડાવવા વાળું નહીં મળે. દંડ મારે મારી માતા મૂકશે નહીં, એ ધ્યાન રાખજો. કારણ કે ગઈ પરમ દિવસનો એક પ્રશ્ન મારી પાસે આવ્યો છે કે ભુવાજી, મારા શરીરના આખી કોડ નીકળવા માંડ્યા છે. કે ભાઈ કોડ નીકળ્યા? કે હા, કોડ નીકળ્યા છે. મોરલ આયા પછી આ પ્રોબ્લેમ બની. કીધું કેટલા નંબર કોને શેર થયો ને ક્યાં કોને મેસેજ થયો એ મારી જોગમાં એને ખબર છે. એટલે મંદિરમાં બોન દુઃખ મટાડવા આવો છો, આવા કોમકાજ આવા ધંધા કરવા મત આવો. અમારી માતા તારા પર રીસે બળી છે, મારી માતાએ પ્રકોપ કર્યો છે, એટલે તને છોડાવવાળું મળશે નહીં. એટલે ખાસ ધ્યાન રાખજો. જોગમાયા છે એના સાનિધ્યમાં આવો છો, ભગત બનીને આવો. તૈયાર થઈ ફેશન પાડી પાટી પાડીને એની કોઈ જરૂર નહીં. સાદું સિમ્પલ. બહેનો છે પોતાના દાગીના, પોતાની કિંમતી વસ્તુ, એ દરેક વસ્તુ ઘરથી નીકળો એટલે મૂકીને જવાનું. આપણે લગ્ન પ્રસંગમાં ચોય મોખામ નથી જતા. હા, એ દાગીના મૂકીને આવવાનું, પછી ગાડીમાં ચોરાઈ જાય, રસ્તામાં ચોરાઈ જાય, માતા મારી વસ્તુ ખોવાઈ ગઈ તું લઈ આવે, એ તમારી શ્રદ્ધા આવશે. ઠીક છે, અહીંથી તો ચાય નથી જવાનું, અહીંથી તો પડ્યો મોબાઈલ હશે, કોઈ પત્તું હલવાનું નથી. ટ્રાય કરું તો બાઇકમાં ચાવી મૂકીને ટ્રાય કરી દેજો, ટ્રાય કરો તો 100 રૂપિયા પગમાં નાખીને ટ્રાય કરી દેજો. લઈને જાય ને ડબલ હાલવાની ગણતરી હોય તો જ લઈ જજો, કારણ કે મોરલમાંથી એક વસ્તુ આજ દિવસ સુધી આગા પાછી નથી. અમે ઓર નહીં રાખતા, પણ પેલી ઓર રાખે છે 365 દાડા. એટલે વસ્તુ કિંમતી પહેરીને આવો છો તો એનું ધ્યાન પોતે રાખશો, અથવા પહેરીને જ ન આવવાનું, સાદું સિમ્પલ જ આવવાનું. તમારી પાસે આખી જગતને ખબર છે, બીજાને બતાવવાની જરૂર નહીં, સમજ્યા? એટલે એ ખાસ ધ્યાન રાખજો. પછી અમુક જે પ્રશ્નો છે, દીકરી સાસરે બેઠી આવતી નહીં, પિયરમાં બેઠી છે, વહુ નથી આવતી, તમારો છોકરો ન રાખી કે જુનાગઢ મૂકી ગયો, જગ્યા છે, મારા પાસે કોન્ટેક છે. હા, કોઈને જવું હોય તો કહેજો ભાઈ, મારા પાસે દસનામા અખાડા, પંચનામા અખાડા, જૂના અખાડા, ચાર ગુરુઓના નંબર છે, મારો નંબર લઈને જઈ જજો, સીધા બાપજી બની જજો. કારણ કે તમારી ઘરવાળી તમે ન રાખી શકો તો મારી જોગમાં એક તાકાત નહીં કે તમારી ઘરવાળી તમારા ઘરે રાખી શકે. માતાઓ એના માટે નહીં, માતાઓ ડોક્ટર છૂટી પડ્યા હોય જગતમાં કોઈ તમારું હગું ન હોય, તમારો નળિયા તળિયા ન હોય, ગંભીર બીમારી હોય, મોટા મોટા ડોક્ટર ન મટાડી કે જગતના કેસ હારી ગયા હોય, કોર્ટમાં હારી ગયા હોય, અદાલતમાં હારી ગયા હોય, તો એ જીતાડવાની આ જોગમાં તાકાત છે. કોકના બાડીઓ લઈને આલવાની મારી માતાની તાકાત નહીં. ઠીક છે? એવા બધા પ્રશ્નો તમારા સુધી સીમિત રાખજો. એ પ્રશ્નો મનોમન તમારી માતાને તમારે ભળાઈ દેવાના. જાહેરમાં તમારી આબરૂ.